હજારો અને લાખો લોકોનું આસ્થાનું ધામ એટલે કબરાઉ Mogaldham. કચ્છ જિલ્લામાં આવેલા ભચાઉ તાલુકાનું કબરાઉ Mogaldham આવેલું છે અને અહીંયા લાખો લોકો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. 2 દિવસથી સતત સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે કબરાઉ મોગલધામના મહંત શ્રી મણિધર બાપુના દીકરી ને એક ભુજનો બુકી છે તે ઉઠાવી ગયો છે, કહીએ તો ભગાડી ગયો છે આ દીકરીને. સતત સમાચારોમાં આ સમાચાર છે તે વાયરલ થઈ રહ્યા છે, જેમાં ઘણી કોમેન્ટો પણ આવી રહી છે. મણિધર બાપુ તરફ પણ આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ અમે કહીએ છીએ કે બાપુની દીકરી ભાગી ગઈ એમાં બાપુનો શું વાંક? બાપુએ તો કહ્યું નહોતું કે ભાઈ દીકરી ભાગી જા. એટલે લોકો છે તે બાપુ તરફ આક્રોશ કરી રહ્યા છે, પરંતુ બાપુ તરફ ખરેખર આક્રોશ ન હોવો જોઈએ, કારણ કે બાપુની દીકરી ભાગી ગઈ છે તો બાપુની સામે આપણે શું કામ રોષ ઠાલવીએ? પરંતુ સોશિયલ મીડિયા છે રોષ ઠાલવે છે. પરંતુ વાત કરવી છે આ બાપુની દીકરી જે એક ભુજના બુકી સાથે ભાગી ગઈ છે. ખરેખર તો આ બુકી છે તે છેલ્લા 3 વર્ષથી આ કબરાઉ મોગલધામમાં છે તે દર્શન કરવા માટે આવતો હતો. બાપુને આ વાતની ખબર હોય કે ન ખબર હોય અમે એમની પુષ્ટિ કરતા નથી, પરંતુ સમાચારોમાં આ રીતે કંઈક સમાચાર વાયરલ થઈ રહ્યા છે. ખાસ કરીને અહીંયા લાખો લોકો શ્રદ્ધાળુઓ છે તે અહીંયા આવતા હોય છે કચ્છના મોગલધામમાં, જે ભચાઉ ખાતે આવેલું છે. પરંતુ કોઈકનો વિશ્વાસ હવે તૂટી રહ્યો છે. બાપુની દીકરી ભાગી ગઈ છે, જે 25 નવેમ્બર અને સોમવારની આ ઘટના છે. ત્યારબાદ 4થી 5 દિવસમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસની સર્વેલન્સ ટીમ છે તે કામે લાગે છે અને એ જ દિવસે આ બંને બાપુની દીકરી અને આ ભુજના બુકીને આ સર્વેલન્સ પોલીસ દ્વારા બંનેને પકડી પાડવામાં આવે છે. અને સમાચારોમાં સોશિયલ મીડિયામાં આ વિડીયો અત્યારે ખૂબ બહોળા પ્રમાણમાં વાયરલ થઈ રહ્યો છે. ખાસ કરીને આ કબરાઉ Mogaldham છે તે લોકોની આસ્થા સાથે જોડાયેલું એક ધામ છે, પરંતુ લોકો છે તે અનેક અનેક રીતે કોમેન્ટોમાં તેઓ કહી રહ્યા છે, પરંતુ અમે એમની પુષ્ટિ કરતા નથી. ખરેખર બાપુની દીકરી ભાગી ગઈ છે તો બાપુનો શું વાંક? નમસ્તે.